નમસ્કાર દર્શક મિત્રો હું છું આબિદ હુસૈન વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ગત રોજ વડોદરા શહેરના આજવા રોડ દીનદયાલ ઓડિટોરિયમ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કાર્યક્રમમાં હાજરી આપી હતી આ કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડના પીડિત પરિવારે ચારસો સિત્તેર દિવસથી વધારે સમય વીજી વીતી જવા છતાં તેમને ન્યાય ન મળતા આ કાર્યક્રમમાં ચાલુ કાર્યક્રમમાં ઊભા થઈ મુખ્યમંત્રી સમક્ષ ન્યાયની માગણી કરી હતી તે દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પીડિત બહેનોને સાંત્વના આપવાને બદલે તેમને કહ્યું કે તમે પ્રી પ્લાન એજન્ડા લઈને આવ્યા છો એમ કહીને તેમને બેસાડી દીધા હતા ત્યારબાદ હાજર પોલીસે આ બહેનોની અટકાયત કરી અને ગુનેગાર હોય તે રીતે પોલીસ સ્ટેશન લાવી તેમની સઘન પૂછપરછ કરી હતી આ ઘટનાને પગલે આજે આમ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ કેશુદાન ગઢવી સ્વર્ગસ્થ રોશની શિંદેના પિતા પંકજ શિંદે અને માતા સરલા શિંદેની તેમના સ્થાન વડોદરા શહેરના પાણીગેટ રાજા રાણી તળાવ પાસે મુલાકાત લેવા પહોંચ્યા હતા ત્યારે પીડિત પરિવારે સમગ્ર ઘટનાનો ચિતાર તેમની સમક્ષ રજૂ કર્યો હતો આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાન ગઢવીએ પીડિત પરિવારને તમામ પ્રકારની કાયદાકીય મદદ કરવાની ખાતરી આપી હતી રિપોર્ટર નિસાર મહેંદી સાથે હઝરત ખાન મુખ્યમંત્રી પાસે જ્યારે બહેનો ન્યાય માંગવા ગઈ અને સ્વાભાવિક છે કે ન્યાય તો મુખ્યમંત્રી પાસે જ માંગવાનું હોય ત્યારે એમણે જે વર્તન કર્યું એ વિરોધી હતું એમને કોઈ પ્રોટોકોલ ન્યાય એને ખબર નથી એમને શ્રીને કે પ્રોટોકોલ અધિકારીઓ એ અને પદાધિકારીઓ નિભાવવાનો હોય ભાજપ પબ્લિક એનો નિભાવવાનો પબ્લિક ન્યાય માંગી શકે છે પબ્લિક મળી શકે છે પબ્લિક આજે મુખ્યમંત્રી રજૂઆત નહીં કરતી ક્યાં પાકિસ્તાન કે અમેરિકા જશે એટલે એક તો એમની ભૂલ હતી એના કારણે મૃત્યુ પામ્યા તંત્રની ઉપરથી તંત્રએ બચાવી લીધા આમને કોઈ રાહત મળી નથી અને હાઈકોર્ટમાં કેસ ચાલે છે બહાને મુખ્યમંત્રી મળ્યા પછી પણ ન્યાય નથી અપાવી શકતા એટલે મને લાગે છે કે એ એમણે રાજીનામું આપી દેવું જોઈએ અને એમણે જે વર્તન કર્યું એ મુરદુક મક્કમ બેમાંથી એનું નહોતું એમને લોકોના જિંદગી અને ન્યાયના બદલામાં પ્રોટોકોલ વાલો હતો પોલીસે ખરેખર પોલીસ તોની નોકરી બચાવતી હોય છે આવી રીતે ક્યારેક ન્યાય માંગે એટલે પોલીસને આ લોકો સસ્પેન્ડ કરી દેતા હોય છે એટલે પોલીસ હંમેશા ભાજપના નેતાઓથી ડરતી હોય છે કે ક્યારેક અમને બદલી કરાવીને કોઈ છેવાડામાં રાખી દેશે તો અમારા પરિવારને અમે મળી નહીં શકી તો એમને એ ખબર નથી કે આમનો તો પરિવાર જ માળું જ વિખાઈ ગયું છે એમને ન્યાય પાવાની વાત છે એટલે પોલીસે પણ જે વર્તન કર્યું એ યોગ્ય નથી આમ બિલકુલ આમ આદમી પાર્ટી એટલા માટે તો મળવા આવ્યો છું એક પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં પરંતુ એક સહાનુભૂતિ તરીકે એક નાગરિક તરીકે કે આ આપણા જ ગુજરાતની દીકરીનો મૃત્યુ પામ્યા હતા અને આપણા સૌની જવાબદારી છે ભાજપના મહિલા મોરચાની જવાબદારી છે ભાજપના મંત્રીઓની જવાબદારી છે ભાજપના મુખ્યમંત્રીની જવાબદારી છે કે અમને ન્યાય મળે અને કોઈ પણ હોય માનલો કોઈ બીજી પાર્ટીની સરકાર હોય તો એની જવાબદારી આમ આદમી પાર્ટીની લોકો સરકારો સરકાર અમે મારી જવાબદારી બનતી હતી તો એમાં કોઈ નવાઈ નથી અને ન્યાય આપવું જ જોઈએ એટલે જે રીતે પોલીસને આ બધું વ્યવહાર થાય છે મને લાગે છે અંગ્રેજો કરતાં પણ બદતર અત્યારે ભાજપ કરવા બેસી ગયું છે એ તો સમગ્ર ઘટના બધાને જોઈ જ હશે મીડિયામાં અમે બહુ આશાથી દરખાસ્ત લઈને ગયા હતા સરભાઈ પણ સરને એવું લાગતું હતું કે અમે એજન્ડા લઈને આવ્યા છે એ પણ વાત જવા દો પછી અમે સર જોડે વાત કરી પણ એમના વાતમાંથી પણ નહીં લાગ્યું કે અમે એ લોકો ન્યાય અપાઈ શકાય પછી જે પોલીસવાળા અમે કેવી રીતે લઈ ગયા એ તો બધાને જોયું જ છે કે જેવી રીતે અમે બહુ મોટો ગુનો કર્યો છે કે અમે ન્યાય માટે એમના પાસે આઈને દરખાસ્ત કરી કે નાગરિકોનો મને એવું લાગે છે કે નાગરિકોનો અવાજ દબાઈ રહ્યા છે એ લોકો નાગરિકોનો હક નથી કે એમની પીડા એ એમના સામે વેતિત કરી શકે તો પછી પોલીસ વાળા અમે 4-4 કલાક તક બેસાડીને જેવો મોટો ગુનો કર્યો ને એવું બધું પૂછપરછ કરતા હતા અલગ અલગ રૂમમાં લઈ જઈને તમે કેમ ગયા હતા કોઈને કહેવાથી ગયા હતા કા કેમ સાડી કેસરીજ કલરની પહેરીને ગયા હતા કોઈના વિકલ્પ પર ગયા હતા કા વિકલ્પ પર ગયા તો કઈ રીતે ગયા હતા મેઇન ગેટથી તો અમે તો આતંકવાદી છે કે કોઈ ગુનેગાર છે તો આમ છુપીને અંદર જવા અમે ગેટ ગેટથી જ એન્ટ્રી કરી હતી એ પણ ચેકિંગ કરીને અંદર એન્ટ્રી કરી હતી અમે થોડી અમે સાચું એટલે કંઈ માઇન્ડમાં આવું બધું કરીને ગયા જ નહોતા અમે તો બહુ પોઝિટિવ એ કરીને જ ગયા હતા કે અમે સારી રીતે શાંતિથી સરથી વાત કરીને અમારો પ્રોબ્લેમ એ કરી પણ એમને જ એજન્ડા છે બેન બેસી જાઓ એમના વાત પર ધ્યાન નહીં આપવાનું આવું બધું કીધું એટલે અમે ગુસ્સો આવ્યો અને અમે બસામાં વાત એ કરી દીધી પછી દોઢ વર્ષથી સ્કૂલ પર એક્શન નહીં લીધું જે બે જવાબદાર નિષ્કાજીના લીધે એ સ્કૂલના બાળકોને ગુમાવી નાખ્યા છે એ સ્કૂલ પર એક્શન નહીં લીધી કોટિયાવાલા વર્તળ ચૂકવવાનું એ હજુ વળતર નહીં ચૂકવ્યું અને વિનોદ રાવનું તમે લોકો પ્રમોશન કરો છો તો તમે કેવી રીતે ન્યાય અપાવો છો